જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. આજે આપણે ગજેન્દ્ર મોક્ષની કથા જાણીશું. ક્ષીર સમુદ્રમાં ત્રિકૂટ પર્વત ઉપર એક બળવાન હાથી અનેક હાથણીઓ અને બચ્ચાઓ સાથે રહેતો હતો. ઉનાળાની ગરમીમાં તે એક સરોવરમાં પરિવાર સાથે જળક્રીડા કરવા માટે ગયા. હાથી જળક્રીડામાં તન્મય હતો. તે સમયે પ્રેરણાથી એક બળવાન મગર આવી હાથીનો પગ પકડે છે. મગરની પકડમાંથી છૂટવા ગજેન્દ્રએ ઘણા પ્રયત્નો કર્યા, પણ તે છોડાવી શક્યો નહીં. હાથી સ્થળચર છે અને મગર જળચર છે. હાથી જળમાં દુર્બળ બને છે, તેથી મગર હાથીને છોડતો નથી. આથી કથાનું રહસ્ય એવું છે કે સંસાર એ સરોવર છે. આ સરોવરમાં જીવાત્મા સ્ત્રી અને બાળકો સાથે ક્રીડા કરે છે. જે સંસારમાં જીવે છે તે સંસારમાં તેનો કાળ સમય નક્કી હોય છે. મનુષ્ય કાળને જોતો નથી, પણ કાળ સાવધાન થઈ બેઠો છે. તે સતત જુએ છે. જ્યારે મનુષ્ય ગાફેલ બને છે એવો તરત જ પકડે છે. કાળને સંસાર સરોવર અને મગર એમ બે ઉપમા બની ઉપમા આપી છે. જે કામનો માર ખાય છે તેનો કાળનો માર ખાવો જ પડે છે. મનુષ્ય કહે છે, હું કામને ભોગવું છું, પણ તે વાત ખોટી છે. કામ મનુષ્યને ભોગવી તેની શક્તિ ક્ષીણ કરે છે. કાળ ઘણો જ બળવાન છે. તેથી ભયભીત થઈને જે ભગવાન શરણે જાય છે તેને ભગવાન બચાવી લે છે. મગરે હાથીનો પગ પકડ્યો છે તે જ રીતે કાળ આવે ત્યારે પગને પડેલા પકડે છે. પગની શક્તિ એકદમ ઓછી થાય છે, એટલે સમજવું કે કાળ સમીપમાં છે. પરંતુ ગભરાયા વગર ઈશ્વર સ્મરણમાં લાગી જવું, કારણ કે કાળ જ્યારે પકડે ત્યારે કાળની પકડમાંથી સ્ત્રીનું પુત્ર કોઈ છોડાવી શકતો નથી. કોઈ પ્રત્યે કામ લાગશે નહીં. કાળના મુખમાંથી શ્રી હરિનું સુદર્શન ચક્ર છોડવાની છોડાવી શકે છે.
જ્ઞાનચક્ર મરે તો આ મગર કાળ મરે છે. હાથીને મગરથી બચવા હાથણીઓ અને બચ્ચાઓએ ઘણો પ્રયત્ન કર્યો પણ કોઈ કામ લાગ્યું નહીં. મગર હાથીને ઊંડે ને ઊંડે લઈ જવા લાગ્યો. હવે મરશે જ એમ માનીને હાથણીઓ અને બચ્ચાઓ તેને છોડીને નાસી જાય છે. ગજેન્દ્ર હવે એકલો પડ્યો. એકલા પડ્યા એટલે જ્ઞાન જાગૃત થાય છે. જીવ નિર્બળ બને એટલે ઈશ્વરને શરણે જાય છે. ગજેન્દ્ર નિરાધાર થાય તેને ખાતરી થઈ, હવે મારું કોઈ નથી. એટલે ઈશ્વરને પોકાર પાડે છે. જીવ મૃત્યુ પથારીમાં એકલો છે ત્યારે ગજેન્દ્ર જેવી દશા થાય છે. અંતકાળે જીવને જ્ઞાન થાય છે પણ તે જ્ઞાન કામમાં આવતું નથી. તે વખતે શરીર એટલું બગડેલું હોય છે કે કંઈ થઈ શકતું નથી. મનુષ્ય ગભરાય છે, મેં કોઈ તૈયારી કરી નથી, મારું શું થશે? જ્યાં ગયા પછી પાછું આવવાનું છે તેવી મુસાફરીની મનુષ્ય ઘણી જ તૈયારીઓ કરે છે, પણ જ્યાં ગયા પછી પાછા આવવાનું નથી તેવી મોટી મુસાફરી કોઈ તૈયાર કરતું નથી. પરમાત્માને રાજી કરો તો બેડો પાર છે. અંતકાળમાં હરિ લેવા આવે તેવી ઈચ્છા હોય તો આજથી જ હાય હાય કરવાનું છોડી દઈએ. હરિ હરિ કરવાની ટેવ પાડો. જ્યાં સુધી શરીર સારું છે ત્યાં સુધી બાજી આપણા હાથમાં છે. શરીર બગડ્યા પછી કંઈ નહીં થાય. ગજેન્દ્ર બહુ અકળાયો ત્યારે તે પ્રભુની સ્તુતિ કરવા લાગ્યો. પૂર્વજન્મમાં એણે જે મંત્રનો જપ કરેલો તે આ જન્મમાં યાદ આવે છે. ગજેન્દ્રની સ્તુતિનો બહુ મોટો મહિમા છે. સંસારી લોકોએ ગજેન્દ્રની સ્તુતિ નિત્ય કરવી જોઈએ. કાળ મને પકડવા આવ્યો છે, હે નાથ, હું તમારે શરણે છું. દેવતા અને ઋષિ પણ જેના સ્વરૂપને જાણતા નથી તો બીજા સાધારણ જીવ તો તમને કેમ જાણી શકે? તમારું વર્ણન કેમ કરી શકે? એવા દુર્ગમ્ય ચરિત્રવાળા પ્રભુ, મારી રક્ષા કરો. હું પશુ છું, કાળના પાશમાં ફસાયો છું. મારા જેવા શરણાગત પશુ તુલ્ય અવિદ્યાગ્રસ્ત જીવની અવિદ્યારૂપ ફાંસીને સદાને માટે કાપી નાખવાવાળા, અત્યંત દયાળુ તેમજ દયામાં કોઈ પણ દિવસ આળસ નહીં કરવાવાળા નિત્ય મુક્ત પ્રભુને હું વંદન કરું છું. તમારા અંશથી સર્વ જીવોમાં મને અંતર્યામી રૂપથી પ્રગટ રહો છો. સર્વના નિયંતા અનંત એવા પરમાત્માને હું વંદન કરું છું. ગજેન્દ્ર આ પ્રમાણે આર્દ્ર બનીને શ્રી હરિની સ્તુતિ કરે છે. કાળ પકડે ત્યારે જીવે કેવો ગભરાય છે તે આ જ ગજેન્દ્રના ઉદાહરણને યાદ કરીને ગજેન્દ્ર જે ભગવાનની સ્તુતિ કરી હતી તેનો પાઠ કરજો તો અંતકાળ સુધરશે અને પરમાત્મા લેવા આવશે. ગજેન્દ્રની પ્રાર્થના સાંભળી નિરાધારના આધાર પ્રભુ દોડતા આવ્યા છે. ગજેન્દ્રએ જોયું કે પરમાત્મા આવ્યા છે તો તેને સરોવર સરોવરમાંથી એક કમળ ઉંચકી પ્રભુને અર્પણ કર્યું. તુલસી અને કમળ પરમાત્માને અતિ પ્રિય છે. કમળ પરમાત્માની નાભીમાંથી નીકળ્યું છે. તેમની પોતાની સૃષ્ટિનું છે, બ્રહ્માજીની સૃષ્ટિનું નથી. સુદર્શન ચક્રથી ભગવાનને ભગવાને મગરને માર્યો છે. મગર આ પહેલાં હુહુ નામનો ગંધર્વ હતો. દેવલક્ષ દેવ દેવઋષિના શ્રાપના લીધે તેને આ ગતિ પ્રાપ્ત થઈ હતી. અત્યારે તે ભગવાનની કૃપાથી મુક્ત થઈ ગયો. પૂર્વજન્મમાં આ ગજેન્દ્ર ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા હતો. તે ધ્યાનમાં બેઠો હતો તે વખતે અગસ્ત્ય મુનિ આવ્યા. રાજા ઉઠીને ઊભા થયા નહીં એટલે મુનિએ લાગ્યું કે રાજા મારું અપમાન કરે છે. તેથી તેમણે રાજાને શાપ આપ્યો કે તું જડ પશુની જેમ બેસી રહ્યો તેથી તને પશુનો અવતાર આવશે. પૂર્વજન્મમાં ગજેન્દ્ર ખૂબ જ ભજન કરેલું એટલે ગજેન્દ્ર યોનિમાં તેનો પ્રભુ યાદ આવે છે. તેથી મરણ એટલે અત્યંત વિસ્મય. મર્યા પછી પૂર્વજન્મ યાદ આવતો નથી. તે સંસ્કાર અતિ દ્રઢ હોય છે. ભગવાન કહે છે કે જે સમગ્ર જીવન દરમિયાન મારી સ્તુતિ, પૂજાપાઠ, સેવા, સુમિત સત્સંગ કરે છે અને અંત સમયમાં અતિશય દુઃખના કારણ મને ભૂલી જાય છે ત્યારે હું તેને યાદ કરું છું, એનું મરણ સુધારું છું.
જય ગણેશાય નમઃ, જય ગણપતિ બાપા. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે મિત્રો.